તો વાગ્યા છે રાતના 11:55 થઈ છે અને અમે લોકો આજે ઉપર અક્ષયના ઘરે જઈએ છીએ મનાવા.
31st
તો મેં નીલમ જાગતા છે, છોકરા ઊંઘી ગયા છે, તો અમે લોકો બંને જણ જઈએ છીએ ઉપર, એમને સરપ્રાઈઝ આપશું. કશું લઈને જતા નહીં, પણ એમ જ જઈએ છીએ અને મળવા.
આમ જ જઈએ છે મળવા.
તો એમને ખબર નહીં કે આજે અમને પાયલ આવી છે નોકરીથી, એટલે એ એમના જમીને બેઠા છે સાહેબ. તો જઈએ અમે બંને. નીલમ દરવાજો ખોલે છે અને બંને જણ જઈએ છીએ, એમને કંઈ ખબર જ નહીં. ફટાફટ દરવાજો ખોલીએ. Happy new year! Happy new year કહેવાય છે.
2 મિનિટ બાકી
2 મિનિટ બાકી છે, પણ અમે તો પહેલા કહી દીધું.
आइए अंदर, तुम्हारा स्वागत है।
શું લાવ્યા? શું લાવ્યા પાયલ?
આઈસ્ક્રીમ આઈસ્ક્રીમ લાયે કે નહીં?
Happy new year!
લો, મારી બેનને ગિફ્ટ.
ઓ, મારા ભાઈ તો આ વર્ષનું ગિફ્ટ બી મને આપી દીધું. શું?
શું મોબાઈલ? વાવ!
ખોલીને દેખ લે. આ બિલ છે આઈફોન. હા, ચાર્જર આઈફોન.
એ જો પેલી છોકરી શું બોલાવે છે?
એ આવી આવી.
જો.
નોકરી આવી છે એટલે હમણાં.
અમારો ભાઈ લાવ્યો મારા માટે નવા વર્ષનું ગિફ્ટ. હે?
હો.
સરસ સરસ. iPhone 30.
ગાડી લેવા કે પેલી બાજુ.
એમ કે ઉધર કપડું
આ કઈ સ્પીકર લાવેલો?
હા.
આ જો
હમણાં હમણાં હમણાં
જો, આ છે અક્ષયનું સ્પીકર નહીં કહેવાય એને.
સ્પીકર ઉપર. ઉપર ઘર.
હોમ થિયેટર અને આ
ઘર.
મકાન એનું.
આ મકાન છે, એને બનાવેલું મકાન. જો ગાઈસ.
ઘર. મારો ભાઈ તો શું લાવ્યો?
મોખરા મારવાનું.
મસાલાની ખેડે યા.
હે.
એવું? સ્પ્રે.
ફાઇનલી ગાઈસ, 2025 નું સ્વાગત. 2025 બહુ સારું બધાનું જાય અને બહુ પૈસા કમાય. અમે તો ખાસ પૈસા કમાવા આવ્યા છે ને, બહુ બધા પૈસા કમાય. પાયલો પૈસા કમાય, નીલો પૈસા કમાય, અક્ષય પણ પહેલો નંબર પૈસા કમાય.
અમાર મેં સારો દિવસ છે.
અમારે સારો દિવસ જાય અને અમે બહુ પૈસા કમાય. બસ અમે પૈસા જ જોઈએ છે, અમારે બીજું કશું જ નહીં. બાકી અમારે બધું છે, બૈરીઓ છે, છોકરા છે.
આને નથી છોકરા.
ના, ના, એને બહાર છે, એને બહાર છે, એને બહાર છે થોડી.
વાર છે.
એનો વાર છે.
મારે છે.
હે?
મારે છે.
હા છે. એટલે અમારે બીજું કશું નહીં, મા બાપ છે, બધું જ છે, ખાલી પૈસા નહીં. એટલે પૈસા કમાવું છે 2025માં અમે બહુ સારા. અને જે અમારી હુલા આપણે શું કહેવાય?
જેને દાન કરવું હોય પૈસા
દાન કરવું હોય તો આપી દે.
દાન કરવા નહીં, આપણે મહેનતથી કમાશું બધા.
ના, કોઈને આલવાની ઈચ્છા હોય.
એટલે કોઈને એવી ઈચ્છા હોય,
હા, કોઈને હાલવાની ઈચ્છા નહીં કે
હા,
કોઈની ભાવના જાગતી હોય તો અમે તૈયાર છે લેવા માટે.
તો હા, પણ અમે 10,000, 10 લાખ બોલો, 10 લાખ.
10,000.
10 લાખ તો કોણ આપે?
આ મસરીઓ મારી કમાઈ દઈએ.
હા,
હા, કોઈને ઓર્ડર આપવો હોય તો કહી દેજો.
તો 2025 આપનું બંને જણનું અવાર અવારમાં શું લા
મસરિયા મસરિયા મસરિયા.
આ મસરીઓ
તો 2025નું વર્ષ ચાલુ થઈ ગયું છે. 5 મિનિટ થઈ ગઈ છે, 6 મિનિટ,
છ.
6 મિનિટ થઈ ગઈ છે ને અમે બધા બેઠા છે આરામથી અહીંયા.
6 મિનિટ. અને હવે બધાનું વર્ષ સારામાં સારું જાય અને ઝઘડો નહીં થાય અને પૈસા વધારે મળે પોતપોતાની મહેનતથી, હે ને?
એવા સૌને આશીર્વાદ છે બધાને.
આ બધાને સૌના આશીર્વાદ નહીં.
તમે વડીલ છો, તમને આશીર્વાદ આપો.
ભાઈ, તું 2025માં આપને તું બે ચોઈસ બે પેરા લીધી છે, તો 2025માં તું 6 પેરાડી લઈ લે,
અમે નાના બાલોડા છે.
હું
6 પેરાડું સાધન.
ના, સરપંચ પૈસા લેવા આવે એમ.
મારું એક જ સપનું છે કે મારા ગામનો સરપંચ એકદમ ઉછીના લેવા આવે.
હે, મારે એવું સપના હારું મેં બોલતો કેમેરા
મારું એક સપનું છે
મેં એવું બનાવી દીધું સપના આજે
એ તો
ટ્રેક્ટર લાવવાનું નહીં વિચારતો.
इतना पैसा कमाना है जिंदगी में, सरपंच पैसा कमाना है।
નહીં ટ્રેક્ટર નહીં
તારે થોડા ઘણા જો ને તારે આવસ આવસ કાઢે તો મારો કોન્ટેક્ટ કરજો, મેં સરપંચને વાત કરી લઈશ.
કોણ હોરી હોરીને આજે બધું એવું.
સરપંચ બનવાની નહીં ઈચ્છા ને?
હા
સરપંચ આપણે કે ઉછીના મોંઘા કરવું છે બસ.
હા, મારે એમ તો મારે એવું જ પછી મેં સરપંચ હું કા
મારું સપનું, મારું સપનું મારા ઘરવાળા મારા જોડે ઓછા પૈસા.
આનું સપના છે કે એનો ઘરવાળો ઓછીના પૈસા એની જોડે માંગે કે નોકરી ચાલુ થઈ ગઈ છે એટલે હવે
એમ નહીં કેતી, એમ નહીં કેતી,
દાદાગીરી
દાદાગીરી.
એનું સપનું છે કે મારા ઘરવાળા
ના, 2025 ભાઈઓ તથા બહેનો 2025 ચાલે છે એટલે વધારે બોલાય એવું નહીં, કારણ કે અમારે આજે
અમે તો આખું વર્ષ પછી જીવવાનું.
જીવવાનું છે.
મેં તો આખું વર્ષ અમારો માગવા લેવામાં જતું રહેશે.
આ 2024 મોંઘવા જ જતું રહ્યું મારે પણ હવે.
હા, અને અમારે જેટલા પણ વડોદરામાં અમારે જે કુટુંબના રહેતા, હેપી ફેમિલી વાળા રહે, દેખો નામ તો બોલતી હે કે પેલા મોટા ભાઈ, પેલા મોટા ફુવાનું ના પેલા અમારા વડોદરામાં અમારે હેપી ફેમિલી વાળા રહે છે, તો એમનો પેલા ફુવાનું નામ સંજય ફુવા અને ફોઈ સંગીતા ફોઈ, એમના છોકરા બે, નામ તો લેતો બહુ લાંબુ થઈ જાય.
ફેમિલી બધા રિલેટિવ રહે છે. સંજય.
અને પછી બીજા નંબર છે થોડોક ઓળા આવે તો સારકાબેન ને અને મેહુલભાઈ.
સારુકાબેન ને મેહુલભાઈ. મેહુલભાઈ.
પછી બીજા ભાઈ બોલો.
નરેશ,
નરેશભાઈ ને
થોડા ઓરા આવો તો થોડા,
ઉષાબેન,
ઉષાબેન, થોડા પછી થોડા
પછી થોડા ઓરા આવો તો પછી નીલમબેન ને ભાવેશભાઈ.
નીલમ અને તમે પોતે
અને પછી થોડા બીજા ઉપર
થોડા ઉપર ચડો અમારથી તો અક્ષયભાઈ ને પાયલબેન.
ઉપર બધાથી હાઈ લેવલ વાળો ઉપર ઉપર અમે લોકો.
કોઈ પણ કોણ?
રામસિંહભાઈ નો સુપુત્ર.
અને તમારા છોકરાઓ કઈ ગયા?
અમારા છોકરાઓ ઊંઘી ગયા પેલી બાજુ છે.
હા, હવે એના છોકરા પણ અમારા છોકરા પણ ઊંઘી ગયા. અને બીજું કોઈ રહી ગયેલા?
આશીષ આ બાજુ
હા, આશીષ આવી ગયો આજે. આશીષ પણ એનો બિલ્ડિંગમાં છે પાછળની બાજુમાં.
એ બાજુમાં છે.
તો ફુવા, તમને ખાસ સંદેશો છે કે 2025માં અમુને થોડા થોડા પૈસા આપજો.
અમુન મળતા રહીજો. તમારી છોકરી વરાઈ દેજો, તમારી છોકરીનું લગ્ન છે.
લગ્ન હશે તમારી છોકરીનો, પાછા અમે રિટર્ન આપી દઈશું લગ્ન સુધીમાં. તો ફુવા, ખાસ આ વિડીયો તમારા માટે છે અને હેપી ન્યુ યર.
હેપી ન્યુ યર નવા વર્ષના બધાને.
તો રાતના 12:20 થઈ ગઈ છે અને 2025ની શરૂઆત 20 મિનિટ થઈ ગઈ છે. તો 20 મિનિટ કેવી ગઈ તમારી?
હસી મજાકમાં ગઈ, બહુ સરસ ગઈ અમારી 20 મિનિટ.
હસી મજા કરી, બધું દારૂ દારૂ જ લીધું.
તો ગાઈસ, અમે દારૂ નહીં પીતા, એકદમ ભગત માણસ.
દેશી પીવે દેશી.
આ જો, તો 12:30 થઈ ગયા છે અને અમે ઊંઘવા જઈએ છીએ અને અમને પણ ઊંઘવા દઈએ હવે, કારણ કે સવારે વહેલા જવાનું.
મજાક કર હસી મજાક કરતા કરતા 12:30 થઈ ગયા.
હસી મજાક બહુ થઈ ગઈ અમારે અને રીલ બનાવતા બનાવતા આજે બહુ મજા આવી.
હવે
અને રીલ તો અમે મૂકીએ તો નહીં શાયદ,
જોઈએ.
નહીં મૂકીએ નહીં, પણ બહુ મજા આવી.
પાયલને બહુ હસી આવતી હતી એટલે ને
બહુ પાયલ પહેલો નંબર હસવાનો છે, બીજો નંબર અક્ષયનો અને ત્રીજો નંબર આનો અને મારો ચોથો નંબર આવે એવું લાગે. તો બધાને પૂછીએ કે બધાને 2024 કેવું ગયું? તો અક્ષય, તારું 2024 કેવું ગયું?
મસ્ત.
હે?
મારું લગન થઈ ગયું.
હાલ આવ્યો 2024માં આમ કે ને
એક નીચે કારી લાવ્યો, એક ઉપર ધોરી લાવ્યો.
દોડી લાયો.
અને તારું?
મારું બી બહુ સરસ ગયું. તમારું કેવું ગયું?
મારું પણ સારું ગયું. અને 2025 કેવું જવા લાગે?
2025 જોઈએ.
સ્ટાર્ટિંગ તો હસી મજાકમાં થઈ છે, પણ હવે
પૈસાનું કે કેમ થાય જોઈએ સગવડ.
પૈસાનું એટલે?
પૈસાની ખોટ પડે તો જોઈએ હવે
ના ના, પૈસા આપણે મહેનત કરવાનું તો પૈસા મળશે જ.
તો પછી કઈ વાંધો નહીં, જે તે મેન પૈસા છે.
હા, તો ગાઈસ, 2025નું બધાનું જે સપનું છે બધાનું સાકાર થઈ જાય અને અમારું સાકાર થવા જોઈએ પાછું હાથે હાથે. શરૂઆત અમારથી જ થાય, હા ને? તો આ વિડીયો અહીંયા અંત કરીએ છીએ અને હવે કાલથી ડેલી અક્ષય પણ બનાવશે વિડીયો.
લાઈક કરજો, ફોલો કરજો, સબસ્ક્રાઇબ કરજો.
પણ ચેનલનું નામ તો બોલ.
ચેનલ આપણે અહીં અંદર મૂકી દઈશ. આ રહી મારી ચેનલ, જોઈ લો.
તો
તો મળીશું નવા વિડીયોની સાથે.
આ છે મારી ચેનલ, આ છે મારી ચેનલ.
સાથે અને હવે રોજ બ્લોગ બનાવીશું, નાનો મોટો પણ બનાવીશું. અને મારી પાસે મોબાઈલ નતો એટલે મોબાઈલ નથી બનતો, પણ મોબાઈલ હમણાં નહીં, મોબાઈલ વગરનો એવું નહીં પાછો.
કેમેરો નથી સારો મારા મોબાઈલ.
કેમેરો નથી સારો એટલે.
અને આ મારી ચેનલ છે, જોઈ લો.
કઈ?
આ રહી. એ તો ઉપર મેં એડિટ કર્યા છે તો હવે.
હા, કાલે એડિટ કરશે અને એની ચેનલને સબસ્ક્રાઈબ કરજો તો એ પણ થોડો આગળ વધે છોકરો અને છોકરીને પણ આગળ લઈ જાય અને એમને પરિવાર સુખી રહે એવું આશીર્વાદ છે.
રડતો બંધ થાય.
અમે કાલે ગામડે જવાના છે, તો ગામડે અમે જવાના ને તો એમ બ્લોગ બનાવીશું.
તો બ્લોગ બનાવીશ.
અને છોકરી તારે આવી છે?
ના.
એના ઘરવાળા છોડીને એ નહીં આવે.
હા, મારા ઘરવાળા વગર મને આવવાનું નહીં.
તો આ વિડીયો અહીંયા એન્ડ કરી છે તો.
બાય.